મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર દુઃખ દૂર કરનાર હોય છે કાળા રંગનો કૂતરો. જાણો આવું કેમ માનવામાં આવે છે? આજકાલ લોકો ઘરની કૂતરા રાખતા હોય છે, પણ કેમ રાખતા હોય છે તે મોટા ભાગના લોકોને ખબર નથી હોતી. સામાન્ય રીતે લોકો એમ સમજતા હોય છે કે લોકો શોખ માટે રાખતા હશે. જ્યોતિષ અનુસાર કૂતરાને એક મહત્વપૂર્ણ પશુના રૂપ બતાવવામાં આવ્યું હે. કૂતરું એક એવું પ્રાણી છે કે તે ભવિષ્યમાં થનારી ઘટનાઓ અને સૂક્ષ્મ જગતની આત્માઓને જોવાની તાકાત હોય છે. તે દૂર સુધીની ગંધને પારખવામાં માહેર માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં તેને એક રહસ્યમય પ્રાણી માનવામાં આવે છે. આનો ઉલ્લેખ મહાભારત કાળમાં પણ જોવા મળતો હોય છે. પાંડવોની હિમાયાત્રા સમયે એક કૂતરું હતું, તે છેલ્લા સમય સુધી તેમને નો સાથ નથી છોડતું. હિન્દુ ધર્મમાં કાળા રંગના કૂતરાને કાલભૈરવની સવારી માનવામાં આવે હે. કાળા રંગના કૂતરાને મીઠી ખવડાવવાથી કાલભૈરવ પ્રસન્ન થાય છે, આવનારી વિપત્તિમાં રક્ષણ આપે છે. જ્યોતિષ અનુસાર કાળા રંગના કૂતરા પર શક્તિશાળી શનિ અને કેતુનો પ્રભાવ હોય છે. કાળા અથવા સફેદ કાળા રંગના કૂતરાને તેલ લગાવેલી રોટલી ખવડાવી આવવાથી આવનાર મુશ્કેલીમાં રાહત મળે છે. શાસ્ત્રોમાં કેતુને સંતાન પ્રાપ્તિમાં તકલીફ હોય, સંતાનની સ્વાસ્થ્યની વાત હોય કે બાળકની પ્રગતિની વાત હોય, તેવામાં કાળા રંગના કૂતરાને રોટલી ખવડાવવી શુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે કાળા રંગના કૂતરાને ખવડાવવાથી ઘરમાં કોઈ આકસ્મિક ઘટના ઘટતી નથી. એવું પણ કહેવાય છે કે કાળા રંગના કૂતરાને ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જા ઘરમાં નથી રહેતી. અટકી ગયેલા પૈસા કે કોઈ નાણાકીય તંગી હોય તેમાં પણ મદદરૂપ થાય હે. કાળા કૂતરાને રોટલી ખવડાવવાથી ગરીબ પણ અમીર બની જાય છે અને સ્વાસ્થ્ય સંબંધિત પણ સુધાર જોવા મળે છે તેવું માનવામાં આવે હે. ઘરમાં કૂતરો રાખવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે. જો મિત્રો, તમને વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે. મિત્રો, તમને વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.